નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમે બધાએ દિવાળીમાં તો ખૂબ મજા કરી હશે, ખરું ને? હવે ભણવાનું શરૂ કરવાનું છે ને? સારું, આપણે હવે દ્વિતીય સત્રનો અભ્યાસ કરવાનો છે. તેમાં પાઠ એક મમ અંગાની, આ પાઠની સમજ લેવાની છે. હવે સૌથી પહેલાં તો મમ અંગાની એટલે શું? તો મમ એટલે શું થાય? મારા. અને અંગાની, અંગાની એટલે અંગો, તો મારા અંગો. હવે આમ તો ગુજરાતી ભાષામાં તમને બધાને શરીરના અંગોના નામ આવડે જ છે, આવડે છે ને? બરાબર ને? પણ હવે આપણે સંસ્કૃત ભાષામાં શરીરના અંગોના નામ શીખવાના છે અને અહીં તેનો આપણે પરિચય લેવાનો છે. હવે જો તમારે તમારું પાઠ્યપુસ્તક સાથે રાખવાનું છે. હવે એમાં તમને સૌથી પહેલાં તો ત્યાં બધા જ શરીરના અંગોનો પરિચય આપેલો છે. હવે એમાં સૌથી જ પહેલાં જોઈએ તો ઉપર તો કે કેશાહા, તો શું થાય? વાળ. કેશાહા તો શું થશે? વાળ. ત્યાર પછી છે કર્ણઃ, તો શું થાય? કાન. કર્ણઃ તો શું થશે? કાન. ગ્રીવા તો શું થશે? ડોક. ગ્રીવા તો શું થશે? ડોક. તમારે બધાએ પણ મારી સાથે ઉચ્ચારણ શબ્દનું કરવાનું છે. કરશો ને? સારું. ત્યાર પછી જુઓ જોઈ લલાટમ તો શું થશે? કપાળ. લલાટમ તો શું થશે? કપાળ. નેત્રમ તો શું થશે? આંખ. નેત્રમ તો આંખ. નાસિકા તો શું થશે? નાક. નાસિકા તો શું થશે? નાક. મુખમ તો મોં. મુખમ તો શું થશે? મોં. ત્યાર પછી જો બાજુમાં જ આપેલું છે આપણને ચિત્ર બીજું પણ, જીહવા તો શું થશે? જીભ. જીહવા તો શું થશે? જીભ. ત્યાર પછી દંતાહા તો શું થશે? દાંત.
હવે વિદ્યાર્થી મિત્રો, અહીં જો એક જ દાંત હોય તો શું આવે? દંતઃ, સંસ્કૃત શબ્દ. પરંતુ અહીં તો આપણને ખબર જ છે છે ને, ઘણા બધા દાંત, તો એના માટે સંસ્કૃત શબ્દ શું અહીંયા યુઝ થશે? દંતાહા. પરંતુ બોલાશે ગુજરાતીમાં તો દાંત જ, ત્યાં દાંતોનો ઉચ્ચાર નહીં થાય, બરાબર ને? પણ લખાશે કઈ રીતે સંસ્કૃત શબ્દ? દંતાહા. તો દંતાહા એટલે શું થશે? દાંત. ઓષ્ઠ તો શું થશે? હોઠ. આવડી જાય? હવે એ તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો કે આ બધા જ જે અંગો આપણે બોલ્યા એ બધા અંગો શેના કહેવાશે? કયા અંગો તરીકે ઓળખી શકાય એને? મસ્તકના અંગો તરીકે પણ આ બધા અંગોને ઓળખી શકાય, બરાબર ને? દંતાહા, ઓષ્ઠોહો અથવા તો ઓષ્ઠ, પછી છે નેત્રમ, મુખમ, નાસિકા, જીહવા, કર્ણઃ, આ બધા છે એ કયા અંગો તરીકે પણ ઓળખી શકાય આપણે? મસ્તકના અંગો તરીકે પણ, બરાબર ને? સારું, હવે જો ત્યાર પછી જોઈએ તો વક્ષઃ. તો વક્ષઃ એટલે શું થાય? છાતી. ત્યાર પછી છે ઉદરમ. તો ઉદરમ એટલે શું થશે? પેટ. વક્ષઃ તો છાતી, ઉદરમ તો શું થશે? પેટ. હવે આ બંને અંગો આપણે શેના દ્વારા પણ બીજા અંગો તરીકે ઓળખી શકીએ ને? તો ધડના અંગો, તો તેને ધડના અંગો તરીકે પણ ઓળખી શકાય. ત્યાર પછી હાથ પગના અંગો તરીકે તો તો સૌથી પહેલાં તો હાથ. તો હાથને આપણે સંસ્કૃતમાં શું કહીશું? હસ્તઃ. શું કહીશું આપણે? હસ્તઃ. હસ્તઃ એટલે હાથ. બીજો સંસ્કૃત શબ્દ પણ છે, કયો છે તે? તો કરહ. કરહ એટલે પણ હાથ થાય, બરાબર? ત્યાર પછી નીચે આપેલું છે કરતલમ. કરતલમ એટલે હથેળી. શું થશે? કરતલમ તો શું થશે? હથેળી. તો હસ્તઃ અને કરતલમ આ બંને કયા અંગો કહેવાય? હાથના અંગો. ત્યાર પછી નીચે જુઓ જોઈએ તો શું આપેલું છે? પાદઃ. તો પાદઃ એટલે પગ. શું થશે? પાદઃ એટલે પગ. ત્યાર પછી છે ચરણઃ. ચરણઃ એટલે શું થશે? પગનો પંજો.
ચરણઃ એટલે શું થશે? પગનો પંજો. તો આ કયા અંગો કહેવાશે? પગના અંગો. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? આવડી જાય બધું? જો તમે આને વારંવાર યાદ કરશો તો આ બધું જ સહેલું જ છે, આવડી જ જશે. આવડી જાય ને? તો હવે આ બધા જ અંગોના નામ તમારે નોટમાં સારા અક્ષરે લખવાના છે. આગળ આપણે શરીરના અંગોનો પરિચય કર્યો. હવે ત્યાર પછી છે સ્વાધ્યાયના પ્રશ્નોત્તર. એમાં પહેલો પ્રશ્ન છે, નીચેના ચિત્રોની સામે સંસ્કૃતમાં શબ્દો લખો. હવે તેમાં આપણને થોડા ચિત્રો આપેલા છે. એમાં પહેલું ચિત્ર છે મુખનું, તો એને સંસ્કૃતમાં કહેવાશે મસ્તકમ. બરાબર? હવે અહીં આપણને શબ્દો જ લખવાના કહ્યા છે, પરંતુ જો આપણે તેના માટે વાક્ય બનાવવું હોય તો પણ કઈ રીતે બનાવી શકાય? તો હવે જુઓ, એના માટે આપણે થોડુંક આગળ પ્રથમ સત્રમાં જઈએ તો એમાં તમે ચિત્રપદાનીની અંદર પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ શબ્દો શીખ્યા હતા, બરાબર ને? હવે આગળ થોડું યાદ કરીએ તો પુલ્લિંગ શબ્દો કોને કહેવાય? તો કે જે શબ્દને અંતે અનો ઉચ્ચાર થતો હોય, એટલે કે અકારાંત આવતો હોય અને પાછળ વિસર્ગ લાગતો હોય અથવા તો વિસર્ગ લગાડવામાં આવે તો તેવા શબ્દોને આપણે પુલ્લિંગ શબ્દો કહીશું. જેમ કે મયુરઃ, તો જ્યારે આપણે ર બોલીએ છીએ ત્યારે પાછળ અનો ઉચ્ચાર થાય છે અને પાછળ વિસર્ગ આપેલો છે અથવા તો વિસર્ગ લગાડવામાં આવે છે, તો આ કયો શબ્દ કહેવાય? પુલ્લિંગ શબ્દ. હવે એવી જ રીતના સ્ત્રીલિંગ શબ્દ કોને કહીશું? તો કે જે શબ્દને અંતે આકારાંત લગાવવામાં આવે તેને સ્ત્રીલિંગ શબ્દો કહેવાય. જેમ કે પ્રતિમા, ગીતા, પૂજા, આ બધા જ શબ્દોને અંતે લાગેલો લાગેલો છે ને આકારાંત, બરાબર? હવે એવી જ રીતના આપણે નપુંસકલિંગ શબ્દોની વાત કરીએ તો કે જે શબ્દને અંતે અકારાંત આવતો હોય અને તેની પાછળ હલંત મ લગાડવામાં આવે, એટલે કે ખોડાવાળો મ લગાડવામાં આવે, તો તેને આપણે નપુંસકલિંગ શબ્દો કહીશું. જેમ કે અહીં આપેલું છે તેમજ મસ્તકમ, તો મસ્તક કનો ઉચ્ચાર કરીએ છીએ તો પાછળ અ આવે છે, બરાબર ને? પરંતુ અને પાછળ મ હલંત મ લગાડેલો છે, એટલે કે ખોડાવાળો મ, તો એ કયો શબ્દ કહેવાશે? નપુંસકલિંગ શબ્દ. તો મસ્તકમ એ નપુંસકલિંગ શબ્દ કહેવાશે. હવે અહીં જ્યારે આપણે વાક્ય બનાવીએ ત્યારે આ શબ્દો જે છે, પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ શબ્દો, એની આગળ સર્વનામ અલગ અલગ આવે. જેમ કે પુલ્લિંગ શબ્દ હોય તો આપણે એમ કહીએ કે ભાઈ, આ મસ્તક છે, તો અહીંયા પુલ્લિંગ શબ્દ હોય તો એની આગળ આપણે એષઃ આવે. એવી જ રીતના જો સ્ત્રીલિંગ શબ્દ હોય તો એની આગળ એષા આવે. અને એવી જ રીતના જો નપુંસકલિંગ શબ્દ હોય તો એની આગળ સર્વનામમાં એતત આવે. તો અહીં આપણને કયો શબ્દ આપેલો છે? મસ્તકમ. તો એના માટે સર્વનામ આવશે એતત મસ્તકમ અસ્તિ. બરાબર? હવે આનો આગળ તમારે આગળના ધોરણ સાત અને આઠમાં અભ્યાસ આનો વિસ્તારથી કરવાનો છે, પરંતુ અત્યારે આપણે આ ત્રણ જ શબ્દ શીખીશું, એષઃ, એષા અને એતત. આ ત્રણેય શબ્દનો ગુજરાતી અર્થ તો આ થાય. એષઃ એટલે પણ આ થાય, એષા એટલે પણ આ થાય અને એતત એટલે પણ આ થાય. પરંતુ તેને જે શબ્દો મેં કહ્યા એમ સ્ત્રીલિંગ, પુલ્લિંગ અને નપુંસકલિંગ શબ્દની આગળ સર્વનામ બદલાઈ જાય છે. તો અહીં મસ્તકમ, તો વાક્યમાં આવશે એતત મસ્તકમ અસ્તિ. હવે જુઓ, ત્યાર પછી બીજું ચિત્ર શેનું છે? દાંતનું. તો એને સંસ્કૃતમાં આપણે શું લખીશું શબ્દમાં? દંતાહા. અને એના માટે વાક્ય આવશે એતે દંતાહા સંતિ. અહીં બહુવચન છે એટલે આગળ સર્વનામમાં આવશે એતે. એતે દંતાહા સંતિ. સંતિ એટલે પણ છે જ થાય. ત્યાર પછી જો ત્રીજું ચિત્ર જોઈએ તો શેનું છે? હોઠનું. અને તેને આપણે સંસ્કૃતમાં શું લખીશું? ઓષ્ઠો. અને એ પણ બહુવચન છે માટે આગળ આવશે એતો ઓષ્ઠો સ્તઃ. શું આવશે આગળ? બહુવચન છે એટલે સર્વનામમાં આગળ આવશે એતો ઓષ્ઠો સ્તઃ. હવે ત્યાર પછી ચાર નંબર જો ચિત્ર જોઈએ, શેનું છે? કાનનું. તો એને શું કહેવાય સંસ્કૃતમાં? કર્ણઃ. કર્ણઃ એ કયો શબ્દ છે? પુલ્લિંગ શબ્દ છે. તો આગળ આવશે એષઃ કર્ણઃ અસ્તિ. બરાબર? ત્યાર પછી પાંચમું ચિત્ર શેનું છે? આંખનું. તો ત્યાં એના માટે સંસ્કૃત શબ્દ કયો આવશે? નેત્રમ. એ કયો શબ્દ થયો? નપુંસકલિંગ શબ્દ થયો. તો આગળ આવશે સર્વનામ એતત નેત્રમ અસ્તિ. બરાબર ને? ત્યાર પછી જોઈએ તો છઠ્ઠા નંબરનું ચિત્ર, તો એ શેનું છે? હથેળીનું. હવે એને આપણે સંસ્કૃતમાં શું કહીશું? કરતલમ. તો કરતલમ આ કયો શબ્દ છે? નપુંસકલિંગ શબ્દ. તો આગળ શું આવશે? સર્વનામ એતત. તો એતત કરતલમ અસ્તિ. બરાબર ને? ત્યાર પછી છે પગનો પંજો. જુઓ, પગ આખો નથી આપેલો, પગનો પંજો છે. તો તેના માટે આવશે ચરણઃ. અને ચરણઃ આ કયો શબ્દ છે? પુલ્લિંગ શબ્દ છે. તો આગળ આવશે સર્વનામમાં આગળ શું આવશે? એષઃ. તો એષઃ ચરણઃ અસ્તિ. તો સમજ પડી ગઈ વિદ્યાર્થી મિત્રો? આ બધા જ શબ્દો અને વાક્યો પણ તમારે આ રીતે નોટમાં લખવાના છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે અહીં આપેલો છે કે વિવિધ અંગોના નામ આપ્યા છે તમને અહીં અને તેમને ત્રણ વિભાગોમાં વર્ગીકરણ કરવાનું છે. તો અંગોના નામ તો સંસ્કૃતમાં આપેલા જ છે, તો તેનું તમે મસ્તકના અંગો, ધડના અંગો અને હાથ પગના અંગો, આ ત્રણેય વિભાગોમાં તમારે લોકોએ તેનું વર્ગીકરણ કરવાનું છે. આવડી જશે ને? આગળ આપણે શીખ્યા જ હતા ને? વિદ્યાર્થી મિત્રો, તો આવડી જાય આ પાઠ એક અને તેનું સ્વાધ્યાય કાર્ય. હવે તમારે આ વારંવાર જોવાનું પણ છે કે જેનાથી તમારે તે ભૂલાઈ ન જાય. બરાબર ને?